નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવતીકાલે વડોદરામાંયોજાનારીઇન્ટરનેશનલ મેરેથોન દોડના રૂટ, ટ્રાફિક વ્યવસ્થા, સુરક્ષાવ્યવસ્થાની શહેર પોલીસ કમિશનરે ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા કરી. વાહન પાર્કિંગ, રૂટ ડાયવર્ઝન, અલગ અલગ ફોર્મેટમાં દોડતા રૂટ, ભાગ લેનારા દોડવીરો સહિતની વ્યવસ્થાનું નિરીક્ષણ કરાયું. શહેરમાં આવતીકાલે રવિવારે નવલખી મેદાનમાં યોજાનારી ઇન્ટરનેશનલ મેરેથોન દોડના બારમી સિઝનમાં વિશ્વના સાત દેશોના એક લાખ ત્રેવીસ હજાર નવસો એકવીસ દોડવીરો વિવિધ છ કેટેગરીમાં દોડા- દોડનાર છે અને સમગ્ર રૂટ સાથે પાર્કિંગ, સુરક્ષા વ્યવસ્થા, વાહનો, ટ્રાફિક ડાયવર્ઝન સહિતની વ્યવસ્થા સુચારુ બને તે માટે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે નવલખી મેદાનથી લઈ સમગ્ર રૂટની વ્યવસ્થા અંગેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અને સાથે જ આ પ્રસંગે ફ્લેગ ઓફ કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી તથા ગૃહમંત્રી વડોદરામાં પધારનાર હોય તેમના રૂટ અને નવલખી મેદાન ખાતે સુરક્ષા વ્યવસ્થા અંગેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અધિકારીઓને જરૂરી સૂચનો આપવામાં આવ્યા.
આવતીકાલે વડોદરા મેરેથોનના ટ્વેલ્થ એડિશન ફ્લેગ ઓફ થનાર છે. આના માટે આયોજકો તથા શહેર પોલીસ, અન્ય સંલગ્ન વિભાગો દ્વારા ડિટેઇલ્ડ પ્રિપરેશન અને અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. આજે તમે જોયું કે અત્યારે પોલીસ ટીમ વેન્યુ ઉપર, સમગ્ર માર્ગ ઉપર તૈનાત છે અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ને અન્ય વિભાગો સાથે સંકલન કરીને આવતીકાલે જે ઇવેન્ટ માટે કરવાની થતા તમામ તૈયારીઓ અત્યારે થઈ રહ્યું છે. તૈયારીના ભાગરૂપે શહેર પોલીસ દ્વારા એક તો સૌથી મોટું એક્સરસાઇઝ છે ટ્રાફિક મેનેજમેન્ટનું. આ અંગે જુદા જુદા એડિશન છે, forty two kilometers, twenty one kilometer, ten kilometers, five kilometers ને ફાઇવ કિલોમીટર ફન રન ને સાથે સાથે ઇન્ટરનલી એક દિવ્યાંગ રન પણ છે. આ છ એડિશનોને ધ્યાને રાખીને ફેસ્ડ મેનરમાં એમના ફ્લેગ ઓફ, અલગ અલગ રૂટ ઉપર કરવાની થતી સુરક્ષા વ્યવસ્થા અને ટ્રાફિક ડાયવર્શન પ્લાન, આ બધું તૈયાર છે. તો નાગરિકોને જે આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરનારને આપણા સૂચનાઓ નીચે મુજબનું છે. નંબર એક, સમગ્ર શહેર માટે ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટને ધ્યાને રાખીને આપણે ડાયવર્શન પ્લાન જાહેરાત કરી છે. આના ડાયવર્શન પ્લાન મુજબ આપણે ધ્યાન રાખે, એ જ રીતે મૂવમેન્ટ કરે. બીજા જે પાર્ટિસિપેટ કરનાર છે તો forty two, twenty one, ten કે ફાઇવ કે અન્ય એડિશનમાં તેઓ વેન્યુ સુધી પહોંચવા માટે એમના ટ્રાવેલ ટાઈમને ગણતરી કરીને નાઇટમાં કેટલા વાગે નીકળવાનું છે અને ડેસ્ટિનેશન પહોંચવાનું છે, આ અંગે તૈયારી કરે અને તે મુજબ જ એમનું ટ્રાવેલ કરે. પાર્કિંગ માટે ડિટેઇલ્ડ પાર્કિંગ અરેન્જમેન્ટ થયું છે, તો નિર્ધારિત સ્થળોએ સ્થળે જ પાર્કિંગ કરે, આડેધડ પાર્કિંગ ના કરે. ત્રીજું, જ્યારે એમને વેન્યુમાં આવ્યા પછી એમને જગા લેવાનું થાય છે. આપણે જુદા જુદા ફોર્મેટમાં જે રન કરનાર છે એમના માટે એન્ક્લોઝર કર્યું છે અને ડિટેલ્ડ માર્કિંગ અને એરો માર્કિંગ વગેરે પણ એમને જોવા મળશે. સાથે સાથે આયોજકો, એમના સ્વયંસેવકો અને પોલીસ અધિકારીઓ સ્થળ ઉપર હાજર હશે. એ આ લોકોને પણ કન્સલ્ટ કરી શકો છો, તો એમના મદદથી તમે તમારા ડેસ્ટિનેશન કે ઇયરમાર્ક્ડ એન્ક્લોઝરમાં તમે જગા લેશો. તે પછી જુદા જુદા ફોર્મેટના ફોર થર્ટીથી માંડીને સેવન થર્ટી સુધી અલગ અલગ ફોર્મેટના રન ફ્લેગ ઓફ થશે. ઓનરેબલ ચીફ મિનિસ્ટર ઓફ ગુજરાતના પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર છે. તો મહાનુભાવના આગમન સેવન ફિફ્ટીન થશે, તો આના માટે અલગથી આપણે ડિટેલ્ડ પ્લાનિંગ પણ કર્યું છે. તો જ્યારે સ્થળ ઉપરથી જુદા જુદા ફોર્મેટમાં ફ્લેગ ઓફ કરવામાં આવશે તો લોકો માટે આપણા અનુરોધ છે, સંયમ રાખે, પોતાના સુરક્ષાના ખ્યાલ રાખે, કોઈ બાળકોને કે કોઈ વલનરેબલ વ્યક્તિને સાથે ના રાખે અને રાત્રિના ટાઈમ છે તો પોતાના ઇલ્યુમિનેશન, ઇયરમાર્ક ઇયરમાર્ક લોકેશન અને એરોમાર્ક આને ધ્યાને રાખીને પોતાના મુવમેન્ટ અને એમનું અહીંયા આગમન થયા પછી એમના હોલ્ડિંગ એરિયામાં જ રહે અને કોઈ રૂમર મોંગરિંગ અને કોઈ ઉહાપોહને સાંભળે નહીં. સ્થાનિક પોલીસ અને આયોજકો દ્વારા વખતો વખત એનાઉન્સમેન્ટ કરવામાં આવશે, તે મુજબ એમના ઇન્સ્ટ્રક્શન મુજબ જ કાર્યવાહી કરે અને કોઈ ભાગદોડ કે અનનેસેસરી મુવમેન્ટ કરીને કોઈ કન્ફ્યુઝન કે કેઓસ ઊભા કરવાની પ્રયાસ ન કરે, જેથી કરીને પોતાના અને સાથે સાથી મેરેથોનર્સને પણ કોઈ પણ પ્રકારની અવરોધ અવરોધ કે અનાનુકૂળતા ના થાય, આ ધ્યાન રાખે. પછી ડ્યુરિંગ the run આપણે નિર્ધારિત રૂટ ઉપર બધું એરોમાર્ક્સ, સાઇનેજીસ વગેરે મૂક્યું હશે. વોલન્ટિયર્સ પણ છે, હાઇડ્રેશન પોઈન્ટ છે, મેડિકલ ટીમો તૈનાત છે. એમના સુરક્ષા અને એમના સલામતી માટે પોલીસ અને આયોજકો દ્વારા ડિટેલ્ડ અરેન્જમેન્ટ કર્યું છે અને ઇલ્યુમિનેશન છે. તો માર્ગ ઉપર જ્યારે દોડવામાં આવે તો પોલીસ સપોર્ટ અને આયોજકો તરફથી તમામ medical and other support system ઉપલબ્ધ રહેશે. તો નિર્ધારિત નિર્ધારિત રૂટ ઉપર જ જાય અને જે અન્ય લોકો સ્થળ ઉપર, માર્ગ ઉપરના જે મકાનમાં રહે છે, શોપિંગ એરિયામાં રહે છે કે જો કંઈ વિસ્તારમાં એમને હાજર રહે છે, આ લોકો પણ, આ એક ઇન્ટરનેશનલ ઇવેન્ટ છે, વડોદરા શહેર માટે આ એક ગર્વની વાત છે, તો દરેક નાગરિક એમના સાથે કોઓપરેટ કરે અને ફેસિલિટેટ કરે, કોઈ પણ રીતે અવરોધ ન બને. છેલ્લે મારા એટલું કહેવું છે કે કદાચ આ ઇવેન્ટના લીધે મોર્નિંગ થ્રી ઓ ક્લોકથી મુવમેન્ટ શરૂ થશે, four thirty onwards flag off થશે, એટલે સવારે અગિયાર વાગ્યા સુધી તમામ ફોર્મેટના ઇવેન્ટો સમાપ્ત થઈ ચૂક્યા હશે. તો જ્યાં સુધી તમામ ફોર્મેટ ડિક્લેર ના થાય, કમ્પ્લીશન કમ્પ્લીટેડ કરીને ડિક્લેર ના થાય, ત્યાં સુધી આપણા જાહેરનામા અમલમાં રહેશે. તો કોઈ એસેન્શિયલ સર્વિસીસ, કોઈ રેલવે સ્ટેશન જવું હોય તો રેલવે ટિકિટ ફ્લેશ કરે તો એમને પણ ફેસિલિટેટ કરીશું. કોઈને એરપોર્ટ જવું હોય તો એમને પણ એર ટિકિટ ફ્લેશ કરો તો એમને પણ મદદ કરીશું. કોઈ એમરજન્સી એમ્બ્યુલન્સ મુવમેન્ટ વગેરે માટે તમામ પોલીસ કર્મચારી અને ટ્રાફિકના ટ્રાફિક પોલીસ પ્લસ ટીઆરબી અને વોલેન્ટિયર્સને ઇન્સ્ટ્રક્શન આપી છે એમને પણ ફેસિલિટેટ કરવા માટે to the best possible extent. અને સાથે સાથે અન્ય કોઈ અનફોર્સીન એમરજન્સી ડેવલપ થાય તેને ડીલ કરવા માટે પણ પોલીસને ડિટેલ્ડ ઇન્સ્ટ્રક્શન આપી છે. આ દિશામાં પોલીસ કાર્યરત રહેશે, પરંતુ નગરજનોના સાથ સહકારની અપેક્ષા છે. એસેન્શિયલ સર્વિસ ઉપરાંત અન્ય કોઈ બિનજરૂરી મુવમેન્ટ ના કરે અને પ્રતિબંધિત વિસ્તાર કે જે રૂટ ઉપર ટ્રાફિક ડાયવર્શન કર્યું છે તો સવારથી અગિયાર વાગ્યા સુધી આપણા કોઓપરેટ કરો, સાથ સહકાર આપો, ઇન્ટરવીન કરવાની પ્રયાસ ન કરો, જેથી કરીને આખા એક પ્રેસ્ટિજિયસ વડોદરા સિટીના વડોદરા મેરેથોન ટ્વેલ્થ એડિશન સંપન્ન થાય.